સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડા જિલ્લા પંચાયતની કચેરીમાં પણ વીજળીનો સદંતર વેડફાટ થઈ રહ્યો છે. રિસેસ સમયે કચેરીમાં લાઇટ પંખા ચાલુ, કચેરીમાં કોઈ અધિકારી હાજર નહોતા અને છતાં લાઇટ પંખા ચાલુ હતા. શું અધિકારીઓ મુખ્યમંત્રીની અપીલને પણ નથી માની રહ્યા? સવાલ એ થાય છે, કેમ કે અગાઉ સીએમ ખુદ કહી ચૂક્યા છે કે જરૂર ન હોય તો સરકારી કચેરીઓમાં લાઇટ, પંખા, એસી બંધ રાખવામાં આવે. શું આ બેદરકાર સ્ટાફ સામે કોઈ કાર્યવાહી થશે ખરી?
ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે કે જે રીતના સરકારી કચેરીઓમાં વીજળીનો દુરુપયોગ ના કરવો. આજે આપણે પહોંચ્યા છે ખેડા જિલ્લાની જિલ્લા પંચાયતમાં. આ આઈસીડીએસ શાખા છે. અત્યારે રિસેસનો ટાઈમ છે, અધિકારી કોઈ હાજર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પંખા અને લાઇટો છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ ચાલુ રાખીને અહીંયા આગળથી ગયા હોય એવું. એટલે કહી શકાય કે જે રીતના મુખ્યમંત્રી દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અહીં આગળના અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીની રજૂઆત પણ સાંભળવા માટે તૈયાર નથી. આ બીજી ઓફિસ બતાવવા માંગીશ, એ જ વિભાગનો, એ જ ઓફિસનો બીજો વિભાગ છે. અહીં પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ જેટલા પંખા અહીં આગળ ચાલુ છે, પરંતુ એક અધિકારી પણ ઓફિસમાં હાજર નથી દેખાતો. એટલે સીધી જ વાત વીજળીનો દુરુપયોગ કરતી અહીં આગળ જોવા મળી રહી છે. જે રીતના ગુજરાતમાં અનેક સ્થળો ઉપર વીજળીનો દુરુપયોગ થાય છે ત્યારે ખેડા જિલ્લા પણ બાકાત નથી કહી શકાય. આપણી સાથે અહીં આગળના જે કર્મચારી છે તે જોડાયા છે, શું કહેશો?
અત્યારે શાખા અધિકારીની મિટિંગ ચાલે છે, તો બધા કર્મચારી અત્યારે જમીન ત્યાં મિટિંગમાં ગયા છે.
સમજી ગયો હું તમારી વાત, પરંતુ આપણે આપણા ઘરે હઈએ ત્યારે
જસ્ટ જસ્ટ બે જ મિનિટ થઈ છે અત્યારે ત્યાં અહીંથી ત્યાં જવા.
ખોટું ના બોલશો. હું દસ મિનિટથી અહીંયા આગળ છું, દસ મિનિટ થઈ મારે મારે દસ મિનિટ થઈ, દસ મિનિટથી હું આ ઓફિસની બહાર ઊભો છું.
ખોટું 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 નથી બોલતો હું, ખોટું નથી બોલતો.
હું રાહ જોતો હતો કે ક્યારે તમે પંખા બંધ કરો.
હમણાં જો અમે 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 હમણાં જ જમ્યા છીએ અને અહીંયા ટિફિન પણ અહીં જ પડ્યું છે. અમે જસ્ટ જમીન ત્યાં ગયા છે કર્મચારી ને હું અહીં બેઠો હતો.
ક્યાંક ને ક્યાંક અહીં આગળના જે કર્મચારીઓ છે તે લૂલો બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક જ કર્મચારી છે પરંતુ પાંચ જેટલા પંખા અહીંયા આગળ ચાલુ દેખાઈ રહ્યા છે. એટલે મુખ્યમંત્રીની વાતને ઘોરીને પી જનારું ખેડા જિલ્લાનું તંત્ર અત્યારે જે રીતના અહીં આગળ જોવા મળી રહ્યું છે અને વીજળીનો દુરુપયોગ પણ મોટી માત્રામાં અહીં આગળ જોવા મળી રહ્યો છે. જલ્પેશ પટેલ, ABP Asmita, નડિયાદ.